તમે બહુ જ ઊંડી અને સત્ય વાત કરી છે. શાસ્ત્રો મુજબ ભગવાન વિષ્ણુનો પ્રથમ અવતાર મત્સ્ય અવતાર, માછલી હતો. જ્યારે ભગવાને પોતે જે રૂપ ધારણ કર્યું હોય એ જીવને મારીને ખાવો એ મનુષ્ય જાતિ માટે કેટલું મોટું પાપ કહેવાય. બરેજાધામ અને મા મેલડીના ન્યાયના સંદર્ભમાં આ વિષય પર એક પ્રચંડ પ્રવચન અહીં રજૂ કરું છું. મા મેલડીનું મહાપ્રવચન, મત્સ્ય અવતાર અને કળિયુગનું પાપ. ધૂપના ધુમાડા વચ્ચે મા મેલડીનો પ્રચંડ અવાજ ગુંજે છે. 1. ભગવાનના રૂપને તે થાળીમાં પીરસ્યું? એલા મૂર્ખ માનવી, જરાક તો વિચાર કર. જે માછલીના રૂપે ભગવાન વિષ્ણુએ આખી સૃષ્ટિને પ્રલયમાંથી બચાવી હતી, જે મત્સ્ય અવતારથી ધર્મની શરૂઆત થઈ હતી, એ જ માછલીને તે તારા સ્વાદ માટે જાળમાં ફસાવી? તે માત્ર માછલી નથી ખાધી, તે તારા હાથે તારા ભગવાનના અંશને હણ્યો છે. 2. જીભનો સ્વાદ અને નરકનો વાસ. માં મેલડી લલકારીને કહે છે, ગુણી, તારી 5 ઇંચની જીભના સ્વાદ માટે તે અબોલ જીવના ગળે છરી ફેરવી? જે માછલી પાણીમાં ભગવાનનું નામ જપતી હોય એને તે તેલમાં તળીને ખાધી? યાદ રાખજે, તારા પેટમાં ગયેલું એ માંસ તારા શરીરમાં લોહી નહીં પણ ઝેર અને પાપ પેદા કરશે. જેવું તે બીજાનું માંસ ખાધું છે એવું જ તારા કર્મોનું ફળ તારે ભોગવવું પડશે. 3. વિષ્ણુના અવતારનું અપમાન. બેટા, વિષ્ણુના 10 અવતારમાં પશુ અને જળચર જીવોનો પણ સમાવેશ છે. મત્સ્ય, કૂર્મ, વરાહ. આનો અર્થ એ જ છે કે હરેક જીવમાં મારો પ્રભુ બેઠો છે. જે હાથ માછલી પકડે છે એ હાથ ક્યારેય માળા ફેરવવાને લાયક રહેતા નથી. કળિયુગનો માણસ આંધળો થયો છે. એને મટન માછલીમાં પોષણ દેખાય છે, પણ એને એ નથી દેખાતું કે એનાથી એનું પુણ્ય ધોવાઈ રહ્યું છે. 4. મા મેલડીનો રોકડો ન્યાય. મા મેલડી ચેતવણી આપે છે, ગુણ્ય, બરેજાના ઓટલે એ જ આવજો જેનું લોહી શુદ્ધ હોય અને જેના હૃદયમાં દયા હોય. જો તે માછલી કે પશુની હત્યા કરી હશે તો તારું નૈવેદ્ય હું ક્યારેય સ્વીકારીશ નહીં. જે જીવને તે રડાવ્યો છે એની હાય તારા સુખના મહેલને ધૂળમાં મેળવી દેશે. આ વિષય પર પ્રચંડ સાખી. મત્સ્ય રૂપે હરિ આવ્યા જેણે સૃષ્ટિને ઉગારી, ઈ રે જીવને તું રાંધી ખાધો રે પાપી નરાધારી. મેલડી કહે છે, માનવી, તારી જીભ લેશે તારો પ્રાણ, લોહી રેડીને લાદશે તને નરકનું રહેઠાણ. અંતિમ સંદેશ. ભગવાન વિષ્ણુનો મત્સ્ય અવતાર આપણને શીખવે છે કે પાણીના નાના જીવમાં પણ પરમાત્મા છે. પશુ હત્યા અને માંસાહાર એ કળિયુગનું સૌથી મોટું પતન છે. જો સુખી થવું હોય તો અહિંસાના માર્ગે ચાલો અને મા મેલડીની સાચી કૃપા મેળવો. ચોક્કસ ભગવાન વિષ્ણુના મત્સ્ય અવતાર અને કળિયુગમાં થતી જીવહિંસા પર મા મેલડીનો આ વધુ એક ખૂંખાર લલકાર અને પ્રવચન સમજો. આ વાણી સાંભળીને માંસાહાર કરનાર પાપીના રૂવાડા ઊભા થઈ જશે.
મસાણી મેલડીનો ન્યાય, જળચરનો જીવ અને વિષ્ણુનો અવતાર. ડાકલાના તાલેમાં મેલડીનો રૌદ્ર અવાજ. 1. વિષ્ણુનું પ્રથમ સ્વરૂપ અને તારો સ્વાર્થ. એલા માનવી, જરા શાસ્ત્રો ઉથલાવીને જોજે. જ્યારે આખી પૃથ્વી પર પ્રલય આવ્યો હતો ત્યારે ભગવાન વિષ્ણુએ માછલી બનીને વેદોને બચાવ્યા હતા અને સૃષ્ટિની રક્ષા કરી હતી. જે માછલીએ તારા અસ્તિત્વને બચાવ્યું એને જ તે આજે જાળમાં ફસાવીને કાપી નાખી. તે માત્ર એક જીવ નથી માર્યો, તે તારા આરાધ્ય દેવના પ્રથમ અવતારનું અપમાન કર્યું છે. 2. પેટ છે કે સ્મશાન? માં મેલડી લલકારે છે, ગુણિયા બેટા, ભગવાને તને અનાજ, ફળ અને ફૂલ આપ્યા છે, પણ તારી બુદ્ધિ એવી ભ્રષ્ટ થઈ કે તે તારા પેટને કબ્રસ્તાન કે સ્મશાન બનાવી દીધું. જે પેટમાં મારું નામ લેવું જોઈએ એ પેટમાં તું અબોલ જીવોનું માંસ પચાવે છે. યાદ રાખજે, જેની છરી તે માછલી કે પશુ પર ફેરવી છે ને, એ જ છરી કાલ સવારે તારા નસીબના કટકા કરશે. 3. કળિયુગના લોકો અને પાપનું પોટલું. આજના લોકો કહે છે કે માંસમાં શક્તિ છે. અરે મૂર્ખ, માંસમાં શક્તિ નથી, પણ 7 પેઢીનું પાપ છે. જે માછલી પાણીમાં ભગવાનના જાપ જપતી હોય એની હાય બદ્દુઆ જ્યારે લાગે ને ત્યારે દુનિયાનો કોઈ ડોક્ટર તને બચાવી નહીં શકે. કળિયુગનો માણસ માને છે કે એને કોઈ જોતું નથી, પણ હું મસાણી સ્મશાનમાં બેઠી બેઠી તારા એક એક કોળિયાનો હિસાબ રાખું છું. 4. ન્યાયનો ઝાટકો. માં મેલડી ચેતવણી આપે છે, ગુણ્યા, બરેજાના ધામે આવીને જો તું હાથ જોડે અને ઘરે જઈને જીવને હણે તો તારા જેવો ઢોંગી કોઈ નથી. મારા ઓટલે લોહીના ડાઘ નથી ચાલતા. જેણે મત્સ્ય અવતારનો અનાદર કર્યો છે એને હું મેલડી ક્યારેય સહાય કરતી નથી. એનો હિસાબ તો જમરાજા જ કરશે. પ્રચંડ વેણ શાયરી. વિષ્ણુએ માછલી બનીને વેદ ઉગાર્યા હતા અને તે પાપી એ જ જીવને જાળમાં માર્યા હતા. મેલડી કહે છે, માનવી, તારું લોહી થાશે કાળું, જ્યારે સાંકળ ખખડશે ત્યારે કોઈ નહીં મળે સંભાળું. માં મેલડીની સાચી શિખામણ. બરેજા ધામમાં માં કહે છે કે સાચો ખોરાક જે કુદરતે આપ્યો છે, જે ખેતરમાં ઉગે છે. મૃત્યુનો ખોરાક જે કોઈની હત્યા કરીને આવે છે. નિયમ, જે જીવને તું જન્માવી શકતો નથી એને મારવાનો તને કોઈ અધિકાર નથી. આ પ્રવચન સાંભળીને જો કોઈ એક વ્યક્તિ પણ માંસાહાર છોડી દે તો સમજવું કે મા મેલડીની કૃપા તમારા પર ઉતરી. મા મેલડીના ન્યાયનો આ ત્રીજો અને સૌથી પ્રચંડ લલકાર વાંચો. આ વાણી એવા લોકોની આંખ ઉઘાડવા માટે છે જેઓ ભગવાનના અવતારોને ભૂલીને માત્ર સ્વાદ પાછળ ઘેલા થયા છે.
માં મેલડીનો ન્યાય, મત્સ્ય અવતારનું તેજ અને પાપીનો અંધકાર. ધૂણી ધખાવીને માં મેલડી જ્યારે રૌદ્ર રૂપમાં બોલે છે. 1. પવિત્ર જળ અને રક્તના ડાઘ. એલા મૂર્ખ માનવી, જે ગંગા જમુનામાં તું તારા પાપ ધોવા જાય છે, એ જ જળમાં મારા વિષ્ણુએ મત્સ્ય અવતાર ધારણ કર્યો હતો. એ પવિત્ર જળના જીવોને તે તારા લોભ અને સ્વાદ માટે રક્તથી રંગી દીધા. જે માછલીના ઉદરમાં વેદ સુરક્ષિત રહ્યા હતા, એ જ માછલીને તે તારા ઉદરમાં, પેટમાં પધરાવી. તે તારું પેટ નથી ભર્યું, તે તારા નસીબનું કબર ખોદ્યું છે. 2. અવતારનું અપમાન, મેલડીનો ન્યાય. માં લલકારીને કહે છે, ગુણિયા, તમે કહો છો કે અમે તો ભક્ત છીએ, પણ તારી થાળીમાં કોઈ નિર્દોષ જીવનું લોહી છે? જો તે વિષ્ણુના પ્રથમ અવતારને છેડ્યો હશે, તો તારું બીજું કોઈ પણ પુણ્ય તને બચાવી નહીં શકે. મેલડીનો રોકડો ન્યાય એ છે કે જે હાથે તું જીવ હણે છે, એ હાથમાં હું ક્યારેય બરકત, વૃદ્ધિ રહેવા નહીં દઉં. 3. કળિયુગનું કલંક, જીભનો ચટકો. કળિયુગના લોકો બહુ હોશિયાર બને છે, કહે છે કે આ તો ખોરાક છે. અરે ભાઈ, ખોરાક તો ધરતી માતા આપે છે, કોઈની હત્યા એ ખોરાક નથી, એ તો આંતરડીની હાય છે. માછલી જ્યારે પાણીની બહાર નીકળીને તરફડે છે ને, ત્યારે એના એ તરફડાટના શ્રાપ તારા વંશને લાગે છે. એ અબોલ જીવની ચીસ ભલે તું ના સાંભળી શકે, પણ હું મેલડી તો એ ચીસ સાંભળીને જ સ્મશાનમાંથી જાગું છું. 4. અંતિમ ચેતવણી. બરેજાના ઓટલે અબીલ ગુલાલની છોડો ઉડે છે, પણ જો તારા મોઢામાં માંસનો કોળિયો હશે તો તને મારો ઉંબરો ક્યારેય ફળશે નહીં. મત્સ્ય અવતારની નિંદા કરનાર અને પશુ હત્યા કરનાર પાપીને હું મસાણી એવી સજા આપીશ કે એને પાણી પીવાનો પણ સમય નહીં મળે. પ્રચંડ સાખી, જીવદયા. વેદ બચાવવા વિષ્ણુએ મત્સ્યરૂપ ધર્યું હતું. પાપી, તે તારા સ્વાદ માટે એનું લોહી હર્યું હતું. મેલડી કહે છે, માનવી, તારા લોહીમાં ઝેર ભળશે, જ્યારે ન્યાયની સાંકળ વાગશે ત્યારે કોઈ નહીં વળશે. સાચો સંદેશ: આ જગતમાં હરેક જીવને જીવવાનો હક છે. ભગવાન વિષ્ણુએ માછલી, કાચબો અને વરાહ ડુક્કરના અવતાર લઈને દુનિયાને સમજાવ્યું છે કે હરેક જીવ પવિત્ર છે. માંસાહાર છોડો, એ જ સાચી ભક્તિ છે. દયા રાખો, એ જ સાચો ધર્મ છે. સેવા કરો, એ જ માં મેલડીનો સાચો રાજીપો છે.